વલસાડ જિલ્લામાં આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે મતદાન યોજાનાર છે, ત્યારે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વલસાડ એસઓજીની ટીમને જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા સૂચના આપી હતી. જે સૂચનાના આધારે વલસાડ એસઓજી પીઆઈના નેતૃત્વમાં કાયદો વ્યવસ્થાની જાળવણી માટે કામગીરી કરવા પીએસઆઈ આરબી પરમાર તેમની ટીમ વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના વાપીના ચણોદ ગામે આવેલ શ્રીરામ સ્ટુડિયોમાં આધાર કાર્ડ, પાન કાર્ડ સહિતના ભારત સરકારના ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરી સુધારો વધારો કરી તમામ ડોક્યુમેન્ટ સ્થાનિક અને જરૂરિયાત મુજબના બનાવી આપવામાં આવતા હોવાનું કૌભાંડ આચરી રહ્યા હોવાની બાતમી મળતા વલસાડ એસઓજીની ટીમને મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ એસઓજીની પીએસઆઈ આરબી પરમાર તેમની ટીમે એક ડમી ગ્રાહક મોકલાવીને નકલી Aadhaar card, marriage certificate, birthday સહિત અન્ય ડોક્યુમેન્ટ બનાવવાની કામગીરી વાપીના ચણોદ ગામે આવેલ શ્રીરામ સ્ટુડિયોમાં આપી હતી. સ્ટુડિયોમાં હાજર વ્યક્તિએ એક ડોક્યુમેન્ટમાં સુધારનો કરવામાં રૂપિયા છસોની માંગણી કરી હતી. વલસાડ એસઓજીની ટીમને ડમી ગ્રાહકે સિગ્નલ આપતા એસઓજીની ટીમે રેડ કરી કૌભાંડ ઝડપી પાડ્યું હતું, જેમાં દમણની કેનેરા બેંકમાં આધાર કાર્ડનું કામ કરતા અબ્દુલ્લા મોહમ્મદ સમીમ ખાન તેની નોકરી પૂર્ણ થયા બાદ સ્ટુડિયો ઉપર આવીને બોગસ ડોક્યુમેન્ટ બનાવી આપવામાં આવતા મદદ કરતો હતો. સ્ટુડિયોનો માલિક મનીષ રામલાલ સેન અને અબ્દુલ્લા મોહમ્મદ સમીમ ખાન અને કાલંદી ચરણ રમેશચંદ્ર સામલ રહે શિવમ પેલેસ, રમઝાન વાડી, છરવાડાને પકડી પોલીસે કાયદેસરની ધરપકડ કરી છે. ત્રણેય આરોપી કમ્પ્યુટર અને અલગ અલગ ઇલેક્ટ્રિક સાધનોથી આર્થિક લાભ માટે જરૂરિયાતમંદ લોકો પાસે એક દસ્તાવેજના રૂપિયા છસો લઈને ખોટા આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, ઇલેક્શન કાર્ડ તથા પાન કાર્ડ નવા બનાવી આપતા હતા. વલસાડ એસઓજીની ટીમે કુલ બાણું હજારનો મુદ્દામાલ કબજે લઈ સરકારી ડોક્યુમેન્ટમાં છેડછાડ કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Okay sir. કુલ કેટલા આરોપી પકડાયા છે અને કેટલો મુદ્દામાલ છે?
વલસાડ જિલ્લા police S O G team, P I Arjun Siroz અને એમની ટીમને એક મોટી સફળતા ઇલેક્શનના સમયગાળા દરમિયાન મળી છે. એક ચોક્કસ બાતમી આધારે વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસના વિસ્તારનો જે ચણોદ જે વિસ્તાર છે, એ ચણોદમાં શ્રીરામ સ્ટુડિયોમાં duplicate birth certificate, duplicate election card અને એના આધારે આધાર કાર્ડ ડુપ્લિકેટ બનાવી આપવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે એવી એક પાકી માહિતી મળી હતી અને એના આધારે એક ડમી ગ્રાહક ઊભો કરીને આધાર કાર્ડમાં ચેન્જ કરવા માટે, એડિટિંગ કરવા માટે એક ડમી ગ્રાહકને મોકલીને એ ડમી ગ્રાહકના એડિટ કરીને એનું એડ્રેસ અને બર્થ ડેટ ચેન્જ કરવા માટે છસો રૂપિયામાં એ શ્રીરામ સ્ટુડિયોમાં જે વ્યક્તિ બેઠા હતા એમણે હા પાડી હતી અને એના આધારે રેડ કરીને આ ત્રણ આરોપી છે કુલ. મનીષ રામલાલ સેન, જે આ શ્રીરામ સ્ટુડિયો ચલાવે છે ભાડાની દુકાનમાં છેલ્લા અઢાર વર્ષથી, એની સાથે સાથે મનીષની મદદમાં કાલિંદી ચરણ સામલ, જે પોતે ઓડિશાનો છે, જે આની મદદમાં મનીષ સાથે સ્ટુડિયોમાં કામ કરે છે, એ બે, અને ત્રીજો અબ્દુલ્લા મોહમ્મદ સમીમ ખાન, જે પોતે કેનેરા બેંકમાં દમણ ખાતે નોકરી કરે છે. આ ત્રણ આરોપીને શ્રીરામ સ્ટુડિયો પાસેથી પકડી પાડવામાં આવ્યા છે અને એક આ એક આખા મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
સર, આમાં એમઓ કઈ રીતની છે અને ખાસ કરીને જે કેનરા બેંકમાં કામ કરે છે એ એ શું કરતું?
જે મોહમ્મદ સમીમ ખાન છે એ મનીષ અને કાલિંદી શરણ સામલના પહેલેથી સંપર્કમાં છે. આ લોકોએ છેલ્લા ત્રણેક વર્ષથી આખું ષડયંત્ર ચાલુ કર્યું છે. મોહમ્મદ સમીમ ખાન કેનેરા બેંકમાં નોકરી કરે છે, એટલે કેનેરા બેંકના ઓથોરાઇઝ આધાર કાર્ડ અપડેશન માટેના યુઝરનેમ પાસવર્ડ એની પાસે છે અને કેનેરા બેંક ખાતે એક વાર લોગિન પાસવર્ડ થઈ ગયા પછી, લોકેશન વેરીફાઈ થયા પછી, એ જે લેપટોપમાં યુઝરનેમ પાસવર્ડ એડ કરેલા છે એ લેપટોપ અહીંયા લઈ આવતો હતો શ્રીરામ સ્ટુડિયોમાં અને જે અઢાર વર્ષથી નીચેના બાળકો છે એના નવા આધાર કાર્ડ બનાવવા માટે એ અહીંયા શ્રીરામ સ્ટુડિયો બનાવી આપતા હતા છસો રૂપિયામાં. એ ઉપરાંત અલગ અલગ costly electronic printer, scanner, Photoshop એડિટરના applications, બધું અલગ અલગ મશીન્સ એ લોકોએ પોતાના સ્ટુડિયોમાં રાખેલા હતા, જેની મદદથી એ લોકો ફોટોશોપ કરીને અઢાર વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ હોય જેના આધાર કાર્ડમાં એ લોકોએ બર્થ ડેટ ચેન્જ કરવી હોય, એડ્રેસ ચેન્જ કરવું હોય, એ તમામ વસ્તુઓ એ લોકો ફોટોશોપ કરીને ચેન્જ કરી આપતા હતા. આ ઉપરાંત જે બીજા વ્યક્તિઓ છે જે લોકોને એડ્રેસ ચેન્જ કરવા હોય અથવા તો બર્થ સર્ટિફિકેટ ચેન્જ કરવા હોય, એના માટે એ લોકો ડુપ્લિકેટ બર્થ સર્ટિફિકેટ પણ બનાવી આપતા હતા, ઇલેક્શન કાર્ડ પણ એ લોકો બનાવી આપતા હતા. અને યુઆઈડીએઆઈ વેબસાઇટ ઉપરથી જે મોહમ્મદ સમીમ ખાન છે એના મદદથી, એના યુઝરનેમ પાસવર્ડ આધારે આ લોકો આ તમામ આધાર કાર્ડમાં birth date change, address change એ બધું કરી આપતા હતા. આ લોકો પાસેથી જગ્યા ઉપરથી જે ઇલેક્ટ્રોનિક મેં જે મશીન્સની વાત કરી, સ્કેનર, પ્રિન્ટર, તમામ ફોટોશોપ એડિટિંગ માટેના જે મશીન્સ છે એ અને એની સાથે એપ્લિકેશન્સ, એની સાથે સાથે જન્મના પ્રમાણપત્રો કુલ એકવીસ મળી આવ્યા છે. અલગ અલગ રાજ્યના જન્મના પ્રમાણપત્રો મળેલા છે. સાથે સાથે અલગ અલગ વ્યક્તિઓના પાસઠ જેટલા આધાર કાર્ડ પણ મળેલા છે અને મોબાઈલ ત્રણ અને રોકડા રૂપિયા એમ મળીને કુલ બાણું હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે. આગામી સમયમાં આ જે એકવીસ બર્થ સર્ટિફિકેટ આપણને મળેલા છે એ એકવીસ બર્થ સર્ટિફિકેટની ઓથેન્ટિસિટી અને વેરિફિકેશન કરવા માટે અલગ અલગ રાજ્યના દરેક જિલ્લાના કલેક્ટર્સની અમે પત્રવ્યવહાર કરવાના છીએ. જે આધાર કાર્ડ મળેલા છે એ આધાર કાર્ડનું પણ કલેક્ટર કચેરીમાં આપણી અમારી વાત થયેલી છે. એ આધાર કાર્ડની ઓરિજિનલ અને એમાં જે પણ ચેન્જીસ થયેલા છે રિસન્ટ પાસ્ટમાં, એ આ યુઝરનેમ પાસવર્ડ મોહમ્મદ સમીમ ખાનના યુઝરનેમ પાસવર્ડથી થયેલા છે, એની પણ વેરિફિકેશન કરવામાં આવશે અને આગળની તપાસ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે.
જે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ખૂબ જ મહત્વના સરકારી દસ્તાવેજ, કેટલું સેન્સિટિવ છે અને શું ઉપયોગમાં લેવામાં આવતું?
આ ખૂબ જ સેન્સિટિવ છે. એક નાનો મુદ્દો આપને જણાવું કે એક છોકરી જેની ઉંમર ફક્ત સોળ વર્ષની છે, એ છોકરી કોઈની સાથે ભાગીને પરણી જવા માંગે છે તો શ્રીરામ સ્ટુડિયોનો સંપર્ક કરીને પોતાનું બર્થ યર બે વર્ષ વહેલું કરી નાખે તો એ અઢાર વર્ષની છોકરી થઈ જાય. આવા ઘણા બધા આપણા પાસે દાખલા આવેલા છે, જેમાં વાપી ટાઉનની એક દીકરી જે ફક્ત બાર વર્ષની છે, જે ઉત્તર પ્રદેશમાંથી અમે હમણાં એને લઈ આવ્યા છીએ, એ છોકરી ખોટા આધાર કાર્ડના બર્થ યરના આધારે એ છોકરી ઉત્તર પ્રદેશમાં મેરેજ સર્ટિફિકેટ બનાવી લીધું હતું અને એમાં તપાસ કરીને ઉત્તર પ્રદેશની પોલીસની મદદથી અમે છોકરી અને જે એને અપહરણ કરનાર ભગાડી ગયો હતો એને પરમ દિવસે એને પાછી મેળવેલી છે. ખોટા આધાર કાર્ડ આધારે, એના બર્થ યર આધારે એ લોકો ખોટા મેરેજ સર્ટિફિકેટ પણ ઊભા કરી શકે છે. અને આની સાથે સાથે જે વ્યક્તિનું ઉત્તર પ્રદેશનું એડ્રેસ છે પોતાનું આધાર કાર્ડમાં, એ ખોટી રીતે વલસાડ જિલ્લાનો રહેવાસી પણ બની શકે છે આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરીને. એટલે ખૂબ જ સેન્સિટિવ આ વાત થઈ છે.
દેશ વિરોધી તત્વો કે જે અસામાજિક તત્વો પણ આનો ગેરફાયદો ઉઠાવીને પેલો ઉપયોગ કરી શકે.
હંડ્રેડ પર્સન્ટ આધાર કાર્ડમાં છેલ્લા એક વર્ષથી ખૂબ સારી એક વસ્તુ નવી શરૂઆત થઈ છે કે કોઈ પણ વ્યક્તિને પોતાનું નવું આધાર કાર્ડ બનાવવું હોય, ફોટો કે કંઈ ચેન્જ કરવું હોય તો એમણે આધાર સેવા કેન્દ્ર પર જવું પડે છે. એટલે એક સારી વસ્તુ છે. તે છતાં પણ જે આપે કહ્યું એ પ્રમાણે આની અંદર કોઈ અન્ય દેશના નાગરિકો, કોઈ બીજા દેશના લોકો માટે કોઈ નવા આધાર કાર્ડ બનાવી આપેલા છે કે નહીં એ બાબતે ડિટેલમાં ઊંડાણપૂર્વકની તપાસ ચાલી રહી છે. આ ગુનામાં IT એક્ટની કલમોનો પણ આગામી દિવસોમાં ઉમેરો કરવામાં આવશે અને સાથે સાથે આધાર કાર્ડની જે કલમ છે, ગુનાહિત કલમ, એનો પણ આ ગુનામાં ઉમેરો કરવામાં આવશે.
કેટલા વર્ષ હવે પછી આગામી તપાસની અંદર શું ધ્યાનમાં લેવામાં આવશે? જે બોગસ પકડાયેલા છે એના વિરુદ્ધ શું થશે?
આ ત્રણ જે આરોપી છે એ આરોપી સાથે અન્ય કોઈ સંકળાયેલ છે કે નહીં એની તપાસ કરવામાં આવી રહી છે. આગામી સમયમાં જે કેનેરા બેંકનો કર્મચારી છે એના વિરુદ્ધમાં કેનેરા બેંકમાં પણ રિપોર્ટ કરવામાં આવશે. એનું જે યુઝર નેમ પાસવર્ડ એને જે મળેલું હતું કેનેરા બેંક મારફતે, તો કેનેરા બેંક મારફતે પત્રવ્યવહાર કરીને અને અમારા તરફથી પણ યુઆઈડીમાં પત્રવ્યવહાર કરીને આધાર એનો જે યુઝર નેમ પાસવર્ડ છે બ્લોક કરવામાં આવશે. સાથે સાથે મેં જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે મળી આવેલા Aadhaar card, election card, PAN card તમામની ઓથેન્ટિસિટી, લીગાલિટી પર્સનલી એ જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એની પાસે વેરીફાઈ કરવામાં આવશે.
ઇતિહાસ ખરો?
હાલના તબક્કે એમનો કોઈ પણ ગુનાહિત ઇતિહાસ અમને મળેલો નથી.